નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાજકીય વાત નથી કરવી, ગાંધી સરદારની વાત કરવી છે. અને ગુજરાત એ ગાંધી સરદારનું છે અને આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે, એટલે રવિશંકર મહારાજે, સેવામૂર્તિ રવિશંકર મહારાજે જ્યારે 1 મે 1960ના રોજ સાબરમતી આશ્રમમાં ગુજરાતનું ઉદ્ઘાટન કર્યું ત્યારે એમણે ગાંધી સરદારની કલ્પના, એમનું સ્વપ્ન જે હતું એ જે રીતે પ્રસ્તુત કર્યું હતું એને આજે પ્રસ્તુત કરવાની મારી ઈચ્છા હતી. અને ગુજરાતના લોકોને, ગુજરાતીઓને મારે આજે શુભેચ્છા પાઠવવી હતી, કારણ કે ગુજરાતનો સ્થાપના દિવસ છે. પરંતુ પ્રોફેસર હેમંત કુમારનો સંદેશ આવ્યો કે આજે શાની શુભેચ્છા કોને કેવી રીતે આપું. હું જરા ચોંકી ગયો. કારણ એવું હતું કે ગોડસે ને ગાંધી કો ક્યો મારા એના ત્રણ પ્રયોગ, વાચિકમના ત્રણ પ્રયોગ પ્રોફેસર હેમંત કુમાર અને એમના પુત્ર અને સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં અધ્યાપક છે એવા ડોક્ટર આત્મન શાહ, એમણે જે રીતે અમદાવાદમાં પ્રસ્તુત કર્યા હતા અને એને જે સરસ પ્રતિભાવ મળ્યો હતો, એનો ચોથો પ્રયોગ એ સુરતમાં યોજાવાનો હતો આજે સ્થાપના દિન નિમિત્તે જીવન ભારતી મંડળના રોટરી હોલમાં, પરંતુ કમનસીબે ત્યાં એ યોજાઈ શક્યો નહીં. ગોડસે ને ગાંધી કો ક્યો મારા આ એક ગ્રંથ છે અને મને લાગે છે ત્યાં સુધી હેમંત કુમારે એનો ગુજરાતીમાં એનો અનુવાદ પણ કર્યો છે. અશોક કુમાર પાંડે બહુ જ જાણીતા ઇતિહાસવિદ છે અને એ કહે છે કે ये किताब आजादी की लड़ाई में विकसित हुए अहिंसा और हिंसा के दर्शनों के बीच कश्मकश की सामाजिक राजनैतिक वजहों की तलाश करते हुए उन कारणों को सामने लाती है जो गांधी की हत्या के जिम्मेदार बने। साथ ही गांधी हत्या को सही ठहराने वाले आरोपों की तह में जाकर उनकी तथ्यपरक पड़ताल करते हुए न केवल गहरी साजिश और अनछुए पहलुओं का पर्दाफाश करती है, बल्कि उस वैचारिक षड्यंत्र को भी खोलकर रख देती है जो अंततः गांधी हत्या का कारण बना। અશોક કુમાર પાંડે ઇતિહાસવિદ છે.
અને કે એમણે આને ઇતિહાસ કો ભ્રષ્ટ કરને વાલે દૌર મેં એક બૌદ્ધિક સત્યાગ્રહ એવું પણ એમણે નોંધ્યું છે. વેદના, સુરતમાં આ પ્રયોગ ન થઈ શકવાની છે અને પ્રાર્થના સંઘ અને મૈત્રી ટ્રસ્ટ, પ્રાર્થના સંઘ એટલે કિશોરભાઈ દેસાઈ, આમ તો આમ આદમી પાર્ટીના નેતા રહ્યા, પ્રમુખ પણ રહ્યા. એક એમણે તો પોલીસ કમિશનરને પણ 23 એપ્રિલે રૂબરૂ મળીને આ કાર્યક્રમ માટે લેખિત નિમંત્રણ આપ્યું હતું, પરંતુ જે દબાણો આવ્યા લાગે છે એને કારણે પોલીસે જીવન ભારતી સંસ્થાના એક ટ્રસ્ટી એને જણાવ્યું છે એમને કે જો આ કાર્યક્રમ થશે તો પોલીસે ટ્રસ્ટીઓની ધરપકડ કરવી પડશે. મને લાગે છે કે આ ગાંધી સરદારના ગુજરાત માટે એક દુઃખદ સમાચાર છે. અને એવા બીજા દુઃખદ સમાચાર અમને ન્યૂ જર્સીથી મળે છે અને એ મહોદય ત્યાંથી લખે છે કે અહીં ન્યૂ જર્સી ખાતે એક ઉપનગરના સિનેમાના પાર્કિંગ પ્લોટમાં 2 દિવસ અગાઉ પહેલગામના મૃતકો માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. એક ગાયક ભજન ગવડાવતા હતા ને એકત્રિત ગુજરાતીઓ ઝીલતા હતા. ગાયકે ભજન શરૂ કર્યું કે રઘુપતિ રાઘવ રાજા રામ, ઈશ્વર અલ્લાહ તેરો નામ. બસ અલ્લાહ શબ્દ સાંભળતા વેત શ્રોતાઓ ઉશ્કેરાયા અને અલ્લાહ શબ્દવાળું ભજન બંધ કરવા ફરજ પાડવામાં આવી. ગાયકે ગીત બદલવું પડ્યું. આ છે અમેરિકા આવ્યા પછી વર્ષોથી રહેતા આપણા ગુજ્જુભાઈઓની માનસિકતા. ધાર્મિક અસહિષ્ણુતાનું આનાથી બીજું મોટું કયું ઉદાહરણ હોઈ શકે? આ બંને સમાચારોએ અમને પણ વ્યથિત કરી મૂક્યા છે. પરંતુ આજે આપણે જે વાત કરવાના છીએ એ વાત બહુ સ્પષ્ટ છે અને એ વાત તો કરીને રહેવાના છીએ, કારણ કે આપણે રવિશંકર મહારાજનું એ ભાષણ, ગાંધી સરદારના સ્વપ્નનું ગુજરાત, એની જે એમણે વાત એ વખતે કરેલી, 1 મે 1960ની સવારે રવિશંકર મહારાજના હસ્તે હરિજન આશ્રમ એટલે કે સાબરમતી આશ્રમ આપણે જેને કહીએ છીએ, અમદાવાદ ખાતે ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી. એ પ્રસંગે રવિશંકર મહારાજે જે અપેક્ષાઓ કરી હતી અને જે વાત કરી હતી એમાં ગાંધીજી અને સરદાર કેન્દ્ર સ્થાને હતા. એમણે કહ્યું કે આપણે આપણે ગાંધીજીના અને સરદારશ્રીના વારસો છીએ, એટલે એમના વારસાને શોભાવીએ. પ્રભુ આપણને ગાંધી માર્ગે રાજ ચલાવવાની, ધનથી ગરીબ છતાં સંસ્કારથી ભવ્ય એવા ભારતના સેવકો થવાની શક્તિ અને સદબુદ્ધિ આપે અને સુપંથે ચાલવાનું પ્રભુ બળ આપે એવી શુભ પ્રાર્થના કરીને આપણે નવું પ્રયાણ કરીએ. આપ સૌએ આ પ્રસંગે આ પવિત્ર કાર્યની શરૂઆત કરવા માટે મને આગ્રહ કર્યો તે માટે તમારા સૌનો આભાર માનું છું. અને એ એમના લગભગ એમણે શ્લોક પણ કહ્યો અને પછી એમનું ભાષણ પૂરું કરેલું. એ કાર્યક્રમની અંદર મોરારજી દેસાઈ પણ હતા, આપણા ડોક્ટર જીવરાજ મહેતા જે પહેલા મુખ્યમંત્રી થયા એ પણ હતા, મહેદી નવાઝ જંગ જે આપણા એ વખતના રાજ્યપાલ હતા એ પણ હતા. એટલે એ બધાની વચ્ચે આ કાર્યક્રમ યોજાયો હતો અને એમાં જે એમણે ભાષણ કર્યું હતું એના થોડાક અંશ હું છે ને આપની સાથે શેર કરવા માંગુ છું. અને મને એમ લાગે છે કે મહારાજે જે વાત કરી હતી એ વાતને આપણે કેમ વિસારે પાડી છે એ આપે જ એનું ચિંતન મનન કરવાની જરૂર છે. અને સુરત અને ન્યૂ જર્સી જેવી ઘટનાઓ જ્યારે બને છે ત્યારે આપણું મન કેમ વ્યથિત થઈ જાય છે એ પણ આપે આત્મનિરીક્ષણ કરવાની જરૂર છે. એ મહારાજનું કહેવું હતું કે આજે ગુજરાત રાજ્ય સ્થપાઈ રહ્યું છે તે વખતે પૂજ્ય ગાંધીજીની ભવ્ય મૂર્તિ અને એમણે આપેલો ભવ્ય વારસો તેમજ આ સ્થળે રહીને આપણને આપેલા અનેક પાઠો પણ નજર સમક્ષ તરવરે છે. વળી ગુજરાતના ઘડવૈયા અને આપણને સૌને પ્રિય એવા પૂજ્ય સરદારશ્રીનું આ પ્રસંગે સ્મરણ થાય છે. તેમણે નમ્ર ભાવે પ્રણામ કરી મારી ભાવભીની અંજલિ અર્પણ કર્યા સિવાય રહી શકતો નથી. દેશ માટે જેમણે નાની મોટી કુરબાનીઓને પ્રાણ અર્પ્યા છે એ સૌ નામી અનામી રાષ્ટ્રવીરોને આદર ભાવે વંદન કરું છું. રાષ્ટ્રપિતા ગાંધીજીની નજર સમક્ષ દરેક ક્ષણે ભારતનું ગામડું અને ગામડાની પ્રજા રહેતી. એમના વિકાસમાં એ ભારતનો વિકાસ જોતા આપણા ગુજરાતના ગામડામાં કુશળ ખંતીલા અને ખૂબ મહેનતુ ખેડૂતો છે. ભણેલા ન હોવા છતાં ધંધા રોજગાર ચલાવવામાં અતિશય કુશળ એવા આપણે ત્યાં સુંદર કારીગરો છે. વહાણવટું કરવામાં કુશળ એવા દરિયાકાંઠે વસતા દરિયાખેડુ પણ છે. અને ગુજરાતની પ્રજા પાસે અર્થવ્યવહારમાં કુશળ અને કરકસરિયા એવા વ્યવહાર કુશળ મહાજનો પણ છે. આ બધાની શક્તિને ગુજરાતના હિતમાં ચાહના મળે તો ગુજરાત ભલે નાનું રાજ્ય હોય, ભલે અત્યારે ખાદવાળો પ્રદેશ ગણાતો હોય, તો પણ થોડા વખતમાં સમૃદ્ધ બની શકે એ વિશે મારા મનમાં બિલકુલ શંકા નથી. મહારાજની આજે કલ્પના હતી. પછી એમણે ગૌ સંવર્ધન અને ગૌ સેવાની પણ વાત કરી છે અને શ્રમ શક્તિની પણ વાત કરી છે.
એમણે કહ્યું છે કે માણસ વધારે પૈસા પાછળ કેમ દોડે છે, કેમ દોડ કેમ કાઢે છે? એને જેટલું મળે છે એટલું ઓછું પડે છે. એનું મોં સંગ્રહ તરફ અને વધુ સુખોપભોગ તરફ કેમ વધે છે? આ વૃત્તિ રોકવા માટે ચીનની જેમ આપણા આટલા કપડાં પહેરો, આમ જ કરો, આમ જ વર્તો એવા વટહુકમો ભલે બહાર ન પાડીએ, પરંતુ આપણા પ્રધાનો, આપણા આગેવાનો અને આપણા અમલદારો તથા આપણા મુખ્ય કાર્યકરો પોતાના જીવનમાં સાદાઈ અને કરકસરનું તત્વ અપનાવીને પ્રજાને ઉત્તમ પ્રકારનું માર્ગદર્શન આપી શકશે. બંગલાઓ, મોટરો, ફર્નિચર, મોટાઈ દેખાડવાની રીતભાતો, હોટેલો, મિજબાનીઓ એ સૌમાં સાદાઈ કરકસરની છાપ પડવી જોઈએ. રાજ્યના કામોમાં તો ઠીક, પણ અંગત જીવનમાં એ તત્વ દેખાવા લાગશે તે પ્રજા પર એની જાદુઈ અસર કરશે. તુમારની ચુંગલશાહીમાંથી પ્રજાને બચાવવાની યુક્તિ જો ગુજરાત રાજ્ય ખોળી કાઢશે તો પ્રજા ભારે રાહત અનુભવશે. કલેક્ટર મામલતદારોને મળીને અને મામલતદાર સ્થળ પર જઈને તુમારનો ઝટ ઝટ નિકાલ કરવા લાગે તો ઘણો સમયનો બગાડ અટકી શકે. રૂબરૂ પતી જતું હોય એવું કામ તુમારે ન ચડવું જોઈએ. મંત્રીઓ પણ શક્ય હોય ત્યાં કલેક્ટર વગેરેને મળીને વ્યવહાર ઉકેલ કાઢે તો બધા બહુ મોટી રાહત અનુભવશે. વિક્રમ રાજાની માફક, વિક્રમની રાજાની વાત આપને ખ્યાલ હશે, વિક્રમ રાજાની માફક આપણા મંત્રીઓ કે અધિકારીઓ ભલે વેશપલટો કરી નગરચર્યા જોવા ન નીકળે, પણ પોતાના ખાતાની ઓફિસ ઉપર કે ચાલુ કામ ઉપર કોઈ પણ જાતની હોવા કે જાહેરાત કર્યા વિના કોઈ કોઈ વખતે જઈ પહોંચવાનો સિરસ્તો પાડશે તો એમને ઘણું જાણવા મળશે અને કર્મચારીઓને એમનું કામ ઝડપથી અને સુંદર રીતે પૂરું કરવાની ચાનક ચડશે. ભણેલા તેમજ અભણને કામ ધંધો આપવો એ આજની મુખ્ય સમસ્યા છે. એ માટે ખાદી અને ગ્રામોદ્યોગ જેવા યોગ્ય ધંધા રોજગાર શરૂ કરવા, જે ધંધાને રક્ષણ આપવાની જરૂર હોય તેને રક્ષણ આપવું અને વધુ બેકાર બનતા અટકે એવી શિક્ષણમાં પ્રણાલી ઊભી કરવી, એમાં આપણી સફળતાની ચાવી પડેલી છે. નોકરી અને શિક્ષણની ડિગ્રી વચ્ચેનો સંબંધ છૂટો કરી દેવામાં આવે અને જે ધંધામાં જવા માટે જે આવડતની જરૂર હોય તે અંગેની પ્રવેશ પરીક્ષા લઈને જ ઉમેદવારને દાખલ કરવાની પ્રથા અપનાવવામાં આવે તો શિક્ષણમાં જે ગંદકી પેસે છે તેમાંથી આપણે સહેજે બચી જઈ શકીએ. એમણે રાજકીય પક્ષોની પણ વાત કરી છે. એ કહે છે કે સમગ્ર રાજ્ય કે દેશના હિત ખાતર પક્ષનું મહત્વ ઓછું આંકવાની પરિપાટી આપણે શરૂ કરવા જેવી છે. વિરોધ પક્ષે વિરોધ ખાતર વિરોધ કરવાનો ન હોય અને રાજ્ય કરતા પક્ષે વિરોધ પક્ષની વાત છે માટે એનો વિરોધ કરવાની પ્રથામાંથી બચવા જેવું છે.
પક્ષો એ ખરેખર તળા છે. ગામના તળા પાડવાની જેમ ગામની બેહાલી થાય છે, એમ રાષ્ટ્રના તળા પાડવાથી રાષ્ટ્રની બેહાલી થાય છે. બધા પક્ષવાળા ભલે આજે ને આજે પક્ષમાંથી મુક્ત ન થઈ શકે, પરંતુ ગ્રામ પંચાયતોમાં પક્ષો ન પેસે એનો તો આગ્રહ જરૂર આપણે રાખીએ અને ચૂંટણી દરમિયાન પક્ષનું ઝેર ફેલાતું અટકે એ માટે બધા પક્ષોએ શુદ્ધિ માટે પાળવા જેવા કેટલાક નિયમો નક્કી કરો, એને અમલમાં મૂકવાની નીતિ સ્વીકારવી જોઈએ, તો જ આપણે પ્રજાને લોકશાહીની સાચી કેળવણી આપી શકીશું. ગુજરાતને હું ઘણી બધી બાબતો નથી વાંચતો, તમારામાંથી જેમને રસ હશે એ આ ભાષણ વાંચી શકે છે. ગુજરાત અને મહારાષ્ટ્ર ભલે અલગ અલગ રાજ્ય બન્યા, પણ છેવટે તો આપણે સૌ એક જ ભારત દેશના વાસીઓ છીએ. સર્વે પ્રાંતો તો લોકો આપણા દેશબંધુઓ, પ્રાંતોના લોકો તો આપણા દેશબંધુઓ છે. સૌની ભાષાઓ એ આપણી જ ભાષા છે. જુદા પડવાનું કે ભેગા રહેવાનું આપણા સ્વાર્થ અને સુખ માટે નથી, પરંતુ આખા રાષ્ટ્રની ઉન્નતિ અને સેવા કરવા માટે છે. આપણે એક જ નાવમાં બેઠેલા છીએ એ વાત કદી ન ભૂલીએ. અને એમણે જે વાત કરી છે એ બહુ મહત્વની હવે આવે છે. વળી આપણી પાસે ગુજરાતની મોટી કોમ આદિવાસી જંગલમાં પડી છે, તે કરકસર અને મહેનતથી જીવે છે, પરંતુ અજ્ઞાનતામાં જીવે છે. તો એ આદિવાસી કોમની ઉન્નતિ માટે આપણે ખૂબ લક્ષ્ય આપવું પડશે. મને લાગે છે કે આજની પેઢીને રવિશંકર મહારાજ કોણ એ કદાચ ખબર નહીં હોય, અને મને લાગે છે ત્યાં સુધી એ આવા સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે જે અખબારોમાં જાહેર ખબરો આવે છે એ જોઈને કદાચ મને લાગે છે કેટલાક અખબારોમાં તો રવિશંકર મહારાજની તસવીર પણ નથી હોતી, પણ રવિશંકર મહારાજે આપણા રાજ્યનું ઉદ્ઘાટન કર્યું હતું એ વાત આપણે ક્યારેય ભૂલવી ન જોઈએ. અને આપણે બધા કટિબદ્ધ રહીએ કે ગાંધી અને સરદારના આદર્શોનું અનુપાલન કરીએ અને બંધારણ એને જાળવીએ, એનું જતન કરીએ, લોકશાહી મૂલ્યોનું જતન કરીએ અને સચ્ચાઈ અને કોમી એખલાસ એ જળવાઈ રહે એવો એક માહોલ આપણે ઊભો કરી શકીએ. ભલે આપણે છે ને થોડાક ક્યાંક આપણે એ વાતને વિસારીને ક્યાંક આડા રસ્તે ફંટાયા હોઈએ, ફરીને પાછા આપણે એ રસ્તે આવીએ એટલી જ આજે અપેક્ષા કરું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો અને લોકોને જગાડતા રહેશો. નમસ્કાર.